આજના જમાનામાં વધુ પૈસા કોને નથી કમાવવા, પરંતુ તેને એ નથી ખબર કે પૈસા કઈ રીતના વધુ કમાઈ શકીએ. વધુ પૈસા કમાવા માટે માણસ અવળે રસ્તે તો ચડી જાય છે અને તેને એવું લાગે છે કે મારા મિત્રએ તો stock market અને શેર બજારમાંથી તો ઘણા બધા રૂપિયા કરી લીધા, તો હું કેમ નહીં? પરંતુ તેને એ નથી ખબર કે શેર બજાર અને એની સમજ રાખી અને પછી રોકાણ કરવાનું હોય છે. vadodaraની અંદર એક એવો જ કિસ્સો સામે આવ્યો કે જ્યાં લોભામણી લાલચે ફેસબુકમાંથી એક એડ જોઈ અને એક વ્યક્તિએ તેના ઉપર ક્લિક કરી અને પોતાના લાખો રૂપિયા વહાવી દીધા. આ લાખો રૂપિયા કઈ રીતના વહાણા અને કઈ રીતની હતી લાલચ, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. વધુ પૈસા કમાવાની લાલચે લાખોની ઠગાઈ, કહ્યું શેર બજારમાંથી જોરદાર કમાણી થઈ જશે. નકલી એકાઉન્ટ બનાવીને છેતરાયો ગ્રાહક. સમગ્ર રાજ્યમાં cyber fraudના કિસ્સાઓ વધી રહ્યા છે. ઓનલાઈન ટ્રેડિંગના નામે ખૂબ મોટી ઠગાઈઓ પણ આચરવામાં આવી રહી છે. વધુ પૈસા કમાવાની લાલચે લોકોને ઠગતા ઠગબાજોને પકડવા પોલીસ અને સાયબર ક્રાઇમની ટીમો અવારનવાર આવા લોકોને જેલના સળિયા ગણતા કરી દે છે. ત્યારે vadodara શહેરમાં એક વ્યક્તિએ સાયબર ક્રાઇમમાં પોતા સાથે લાખોની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે. સનફાર્મ રોડ પર રહેતા રામકૃષ્ણ રાજીવે ફરિયાદ નોંધાવી હતી કે માર્ચ મહિનામાં તેઓને ફેસબુકમાં શેર બજાર અંગેની લોભામણી અને ટૂંક સમયમાં ઝાઝા રૂપિયા કમાવવાની એક એડ પર ક્લિક કરતા તેઓને એક Watsapp ગ્રુપમાં એડ કરવામાં આવ્યા હતા અને તે બાદ તેઓને વધુ ઊંડાણપૂર્વક ઉતરતા તેમની પાસેથી ફોર્મની વિગતો ભરાવીને સબમિટ કરવા માટે કહ્યું હતું. જે બાદ તેઓને એન્જલ સિક્યોરિટી સર્વિસીસ નામની એક કંપનીમાંથી એક વ્યક્તિનો ફોન આવે છે કે તેઓનું ફોર્મ કન્ફર્મ થઈ ગયું છે. આમ વિશ્વાસમાં લઈને તેઓને SEBI માન્ય એક કંપનીમાં રજિસ્ટ્રેશન સાથેનું ઇન્સ્ટિટ્યુશનલ એકાઉન્ટ એપ્લિકેશન ફોર્મ મોકલી આપવામાં આવ્યું હતું. જે બાદ ગ્રુપમાંથી તેઓને એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી અને મોકલી આપી હતી, જેમાં એકાઉન્ટ બનાવીને યુઝરનેમ ને પાસવર્ડ નાખતા જ પોર્ટફોલિયોમાં અનેક ગણો પ્રોફિટ દેખાયો હતો. પરંતુ વધુ રૂપિયાની લાલચે તેઓએ શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને અલગ અલગ એકાઉન્ટમાં ટુકડે ટુકડે કરીને ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા જમા કરાવ્યા હતા. અંતે હકીકતમાં તો પોર્ટફોલિયોમાં દેખાતા પ્રોફિટના રૂપિયા જ્યારે તે વિડ્રો કરવા જાય છે ત્યારે તે વિડ્રો થયા નહીં અને તેમની સાથે વિશ્વાસઘાત થયો છે તેવું સામે આવ્યું હતું. જે બાદ તેઓએ ફરિયાદ પણ નોંધાવી હતી. આ મામલે સાયબર ક્રાઇમે સત્તર જેટલા આરોપીઓની ધરપકડ કરી છે.
બાર ઓબ્લિક ચોવીસની એક એફઆઈઆર દાખલ થયેલ, જેમાં ભોગ બનનાર રામકૃષ્ણ રાજીવ બેડુટુરીના કુલ ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગયેલ, જેમાં ભોગ બનનારને Facebook દ્વારા એક લિંક મળે છે. લિંકમાં એમને લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે તમે આમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પૈસા દસ ગણા, પંદર ગણા થઈ જશે. જેમાં ભોગ બનનાર વિવિધ તબક્કે ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા જમા કરાવે છે, જેના વર્ચ્યુઅલી એમને અગિયાર કરોડ ને વીસ લાખ રૂપિયા દેખાય છે, પણ જ્યારે તેઓ વિડ્રો કરવા જાય છે ત્યારે તેમના પૈસા વિડ્રો થતા નથી અને એમનું એકાઉન્ટ સીઝ થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવે છે. ફરિયાદ દાખલ થયા બાદ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને પ્રોપર મની ટ્રેલ દ્વારા વિવિધ એકાઉન્ટ હોલ્ડર્સને અને જેમાં જેમાં પૈસા ગયા છે તે વિવિધ આરોપીઓને લોકેટ કરીને P S I Rathod, P I Patel and team દ્વારા સમય સૂચકતા વાપરીને તમામને ધરપકડ કરવામાં આવે છે. કુલ સત્તર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ દ્વારા પોતાના એકાઉન્ટમાં અમુક કમિશન પેટે રૂપિયા લઈને પોતાના એકાઉન્ટને ફ્રોડ્યુલન્ટ અને સસ્પિશિયસ મનીને પોતાના એકાઉન્ટમાં જમા થવા માટે એમને એક્સેસ આપેલો. Proper technical evidence, bank K Y C, C C T V camera analysis અને અધર ટેકનિકલ એનાલિસિસ ટૂલ્સ દ્વારા cyber crime જે ક્રિમિનલ્સ છે એમને લોકેટ કરવામાં આવેલ અને સમય સૂચકતા વાપરીને તેમને ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીઓના ધરપકડ થયા બાદ એમને જ્યુડિશિયલ કસ્ટડીમાંથી બે દિવસના રિમાન્ડ આપણને મળેલ છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
સર, કહી શકાય કે વધુ હજી આરોપીની ધરપકડ થઈ શકે, સંખ્યા વધી શકે એવું કંઈ?
બિલકુલ, ઘણા એકાઉન્ટ્સ એવા છે કે જે અમારી રડાર પર છે અને તેમાં જે પણ લોકો આ કામમાં સંડોવ સંડોવણી છે, જેમની જે પોતાના મોબાઈલ નંબરનો અને બેંકનો એક્સેસ આપે છે પોતાની જાણ પોતાની જાણ હોવા છતાં અમુક રૂપિયાની લાલચના કારણે, તો તેવા એકાઉન્ટ રડાર પર છે અને ભવિષ્યમાં ધરપકડ થવાની શક્યતા છે.
સર, અન્ય કોઈ લોકો ભોગ બન્યા હોય એવું શક્યતા?
આ જે
તેની વધુ તપાસ જારી છે.
આ જે એકાઉન્ટ આઈડેન્ટિફાય થયા છે એ કેવા લોકો છે, જે જેના કોઈ ઘરબારવાળા છે કે ઘરબાર વગરના, કે જે મજબૂરીમાં એકાઉન્ટ આપતા હોય?
જેની પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળેલ છે કે તેઓએ પોતાના એકાઉન્ટ અમુક રૂપિયાની લાલચ પેટે પોતાના એકાઉન્ટનો એક્સેસ આપેલ અને સીસીટીવી ફૂટેજમાં પણ તેઓ દ્વારા સેલ્ફ વિડ્રોવલ કરીને એ પૈસા ઉપાડવામાં આવેલ છે.
સર, આ જે આરોપીઓ છે એકબીજાના સંપર્કમાં હતા કે સંબંધ સંબંધીઓ છે કે પછી મિત્રો છે, આ લોકોને ખબર?
તે બાબતેની તપાસ ચાલુ છે.
સમગ્ર મામલે સાયબર ક્રાઇમે જે આરોપીઓને પકડ્યા છે તેઓએ પોતાનું એકાઉન્ટ વાપરતા હતા. આરોપીઓએ પોતાના ખાતામાં જમા થતા નાણાં વિડ્રો કરી અને અન્ય સાગરીતને રોકડ રકમ સોંપી દેતા હતા, જેના માટે તેઓએ કમિશન પણ મળતું હતું. પકડાયેલા સત્તર આરોપીઓમાંથી અગિયાર આરોપીઓ એકાઉન્ટ હોલ્ડર છે અને અન્ય આરોપીઓ રોકડ રકમ ફેરવવાનું કામ કરતા હતા, જેઓની ધરપકડ કરીને vadodara પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. vadodaraથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.